નમસ્કાર મિત્રો, Easy Education Gujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ધોરણ 5 જે નવી SwadhyayPothi છે એનો પ્રથમ ભાગ આપણે જોયું, તો ચાલો યાદ કરીએ એનું સોલ્યુશન. આ ભાગ બીજો આપણે સોલ્યુશન કરીશું. પ્રથમ ભાગમાં પેજ નંબર 1થી 9 સુધી આપણે સોલ્યુશન કર્યું હતું, ત્યારે અહીંથી પેજ નંબર 10 ઉપર જે પ્રશ્નો છે એનું આપણે સોલ્યુશન કરીશું. જો આપ પ્રથમ વખત ચેનલમાં આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને બીજા વિદ્યાર્થી મિત્રોને શેર પણ કરજો. તો અહીંયા મિત્રો પાના નંબર 10 ઉપર પ્રશ્ન આપેલ છે. મહાવરો 1 કે નીચેની જાહેરાત વાંચી પ્રશ્નોના ઉત્તર લખો. તો અહીં જાહેરાત આપી છે કે શાળાના વિદ્યાર્થીઓ માટે નિબંધ લેખનની સ્પર્ધા, નિબંધ માટેના વિષય આપેલા છે સ્વચ્છ ભારત, સરદાર પટેલ. આપણે બરાબર જાહેરાતને ધ્યાનમાં રાખી અને નીચેના પ્રશ્નોના જવાબ લખીશું. પ્રશ્ન 1, નિબંધ લેખનની સ્પર્ધાનું આયોજન કઈ શાળા કરશે? તો અહીંયા નિબંધ લેખન સ્પર્ધાનું આયોજન જોધપુર પ્રાથમિક શાળા કરશે. પ્રશ્ન નંબર 2, નિબંધ લેખનની સ્પર્ધાના વિષયો કયા કયા છે? તો વિષયો 2 આપેલા છે. નિબંધ લેખનની સ્પર્ધાના વિષયો સ્વચ્છ ભારત અને સરદાર પટેલ છે. પ્રશ્ન 3, તમારા મમ્મી આ સ્પર્ધામાં ભાગ લઈ શકશે? તો કે મારા મમ્મી આ સ્પર્ધામાં ભાગ લઈ શકશે નહીં. આ સ્પર્ધા કેટલા વિભાગમાં યોજાશે? કયા કયા? તો કે આ સ્પર્ધા 2 વિભાગમાં યોજાશે, ધોરણ 3થી 5 અને બીજું ધોરણ 6થી 8, આમ 2 વિભાગોમાં યોજાશે. પાંચમો પ્રશ્ન છે કે નયનાને ઇનામ સ્વરૂપે રૂપિયા 500 મળ્યા તો તેણે કયો વિજેતા ક્રમાંક પ્રાપ્ત કર્યો છે? તો નયના એ પ્રથમ વિજેતા ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. 500 રૂપિયા ઇનામને પ્રથમ જે આવે એમને આપવાના હતા એટલે. છઠ્ઠો પ્રશ્ન, મીનાએ ધોરણ 3થી 5 વિભાગમાં દ્વિતીય વિજેતા ક્રમાંક પ્રાપ્ત કર્યો છે, તેને કેટલું ઇનામ મળશે? તો અહીંયા પ્રથમ માટે 500 હતું, દ્વિતીય એટલે કે બીજા નંબર માટે 300 છે, એટલે કે મીનાને રૂપિયા 300 ઇનામ મળશે. સાતમું, પ્રોત્સાહક ઇનામ એટલે શું? સ્પર્ધામાં ભાગ લેનાર તમામને પ્રોત્સાહન રૂપે ઇનામ આપવામાં આવે તેને પ્રોત્સાહક ઇનામ કહેવાય. જે 1થી 3 નંબર આવે એના સિવાયના બીજા સ્પર્ધકોને પણ ઇનામ આપવામાં આવે, પ્રોત્સાહન એમનું વધે એટલા માટે એને પ્રોત્સાહક ઇનામ કહેવાય. મહાવરો 2, નીચે આપેલી નિમંત્રણ પત્રિકા વાંચી પ્રશ્નોના ઉત્તર લખો. અહીંયા પણ એક જાહેર આમંત્રણ છે, છઠ્ઠો રાષ્ટ્રીય પુસ્તક મેળો ઉદ્ઘાટન સમારોહ.
સ્થળ છે, આયોજક છે. બરાબર વાંચીને આપણે પ્રશ્નોનો જવાબ લખીશું. પહેલો પ્રશ્ન છે, પુસ્તક મેળો એટલે કે શું? તો અહીંયા એક જ જગ્યાએ ઘણા બધા પુસ્તકો મળી રહે તેને પુસ્તક મેળો કહે છે. એક જ જગ્યાએ ઘણા બધા પુસ્તકોનું આયોજન થાય અને બધાને આમંત્રિત કરવામાં આવે અને લોકો એ પુસ્તકો જોઈ અને ખરીદી પણ શકે. પુસ્તક મેળો ક્યારે યોજાનાર છે? તો પુસ્તક મેળો 5મી મે 2022ના રોજ યોજાશે. પુસ્તક મેળામાં કોને નિમંત્રણ છે? તો પુસ્તક મેળામાં સૌ વાચકોને નિમંત્રણ છે, જે પુસ્તક વાંચવામાં જે રસ ધરાવતા હોય તમામને. આ પુસ્તક મેળાનું આયોજન કોણ કરશે? તો કે આ પુસ્તક મેળાનું આયોજન માણેકલાલ જેઠાલાલ પુસ્તકાલય કરશે. આ પુસ્તક મેળાનું બાળકો માટે વિશેષ આકર્ષણ શું છે? તો કોઈ પણ બે પુસ્તકની ખરીદી પર એક બાળગીત સંગ્રહ ફ્રી મળશે. આ વિશેષ આકર્ષણ છે કે કોઈ પણ બે પુસ્તકો ખરીદીએ તો એક બાળગીત સંગ્રહ ફ્રી મળે, એટલે બાળકો માટે આકર્ષણ છે. આગળ જોઈએ પ્રશ્ન 6, પુસ્તક મેળામાં જવા તમારે કેટલી ફી આપવી પડશે? પુસ્તક મેળો નિઃશુલ્ક છે, તેથી ફી આપવી પડશે નહીં. નિઃશુલ્ક એટલે મફત છે. તમને ગમતા કોઈ એક બાળગીત સંગ્રહ નામ લખો. હવે અહીંયા ઘણા બધા બાળગીત સંગ્રહો પુસ્તક મેળામાં જઈએ તો આપણને જોવા મળે, જેમાંથી ગમે તે આપણે એક નામ લખી શકીએ, જેમ કે નાની નાની ઢીંગલી બાળગીત સંગ્રહ. પ્રશ્ન નંબર 8, આ રાષ્ટ્રીય પુસ્તક મેળા પહેલા કેટલા પુસ્તક મેળા યોજાઈ ગયા? તો આ એની પહેલા 5 પુસ્તક મેળા યોજાઈ ગયા. ઉદ્ઘાટક એટલે શું? જે વ્યક્તિ કાર્યક્રમની શરૂઆત કરાવે તેને ઉદ્ઘાટક કહે છે. જે ઉદ્ઘાટન કરે અને જે મુખ્ય અતિથિના હાથથી એનું ઉદ્ઘાટન થાય એને ઉદ્ઘાટક કહેવાય એ વ્યક્તિને. મહાવરો 3, અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશન પરના કર્ણાવતી એક્સપ્રેસના અમદાવાદથી સુરતના સમયપત્રકને આધારે નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. અહીંયા એક સમયપત્રક છે, કર્ણાવતી એક્સપ્રેસ, સ્થળ છે, પહોંચવાનો સમય અને ઉપડવાનો સમય. તો એના ઉપરથી આપણે પ્રશ્નનો જવાબ આપવાના છે કે આ સમયપત્રક કઈ ટ્રેનનું છે? તો કે કર્ણાવતી એક્સપ્રેસનું. ટ્રેન કયા સ્થળેથી ઉપડશે? ટ્રેન અમદાવાદથી ઉપડશે. મિત્રો, ટ્રેન એટલે રેલગાડી આપણે જે કહીએ તે. ટ્રેન છેલ્લે કયા સ્થળે પહોંચશે? તો ટ્રેન છેલ્લે સુરત પહોંચશે. તમારે આ ટ્રેનમાં નડિયાદથી સુરત જવાનું છે તો તમારે કેટલા વાગે રેલવે સ્ટેશને પહોંચવું પડે? તો કે નડિયાદ સ્ટેશને આપણે 15:45 વાગે પહોંચવું પડે. ટ્રેન વડોદરાથી કેટલા વાગે ઉપડશે? તો ટ્રેન વડોદરાથી 18 10એ, એટલે કે સાંજના 6:10. આ ટ્રેન કયા કયા સ્થળે વધારે રોકાશે? તો કે અમદાવાદ અને વડોદરા, આ બંને સ્ટેશન પર વધારે રોકાશે. 2 મિનિટ ટ્રેન થોભતી હોય તેવા સ્થળો કયા કયા છે? તો આણંદ, ભરૂચ અને અંકલેશ્વર, જ્યાં 2 મિનિટ ટ્રેન ઊભી રહે છે. આગળ જોઈએ મહાવરો 4. 3 ઊભા ખાનામાંથી એક એક વાક્ય લઈ અર્થપૂર્ણ વાક્ય બનાવવાનું છે. અર્થપૂર્ણ વાક્ય એટલે કે અર્થ નીકળવો જોઈએ. 3 શબ્દો લઈ અને આપણે વાક્યો બનાવવાના છે. જેમ કે પહેલું વાક્ય બનાવીએ કે નિશાળમાં જાત જાતની પ્રવૃત્તિઓ થાય છે. બીજું કે સૂર્ય હંમેશા પૂર્વમાં ઉગે છે. મને ચિત્ર દોરવા ગમે છે. ચોથું વાક્ય, મારા ઘરમાં મમ્મી રસોઈ બનાવે છે. મારા દાદા દરરોજ મને વાર્તા કહે છે. આવી રીતે આપણે 5 વાક્યો બનાવવાના છે. મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો. આગળ જોઈએ ચિત્રનું વર્ણન કરવાનું આપણે, કે ચિત્રના વર્ણન ઉપરથી વાક્યો લખવાના, પ્રશ્નોના જવાબ લખવાના. તો અહીંયા ચિત્ર આપેલું છે. ચિત્ર જોતા જ આપણને ખ્યાલ આવી જાય કે ચિત્ર જે છે એ ઉત્તરાયણ એટલે કે મકર સંક્રાંતિ ના પર્વનું છે, જેમાં બધા પતંગ ચગાવી રહ્યા છે એ દિવસનું. એટલે આપણે પ્રથમ પ્રશ્ન છે કે આ ચિત્ર કયા તહેવારનું છે? તો આ ચિત્ર ઉત્તરાયણ તહેવારનું છે. આ તહેવાર ક્યારે આવે છે? તો મિત્રો, આપણો આ હિન્દુ ધર્મનો એક જ એવો તહેવાર છે કે જે તારીખ મુજબ આવે છે. આ તહેવાર દર વર્ષે 14મી જાન્યુઆરી આવે છે. આ તહેવારની ઉજવણી માટે તમે શી શી તૈયારી કરો છો? તો કે આ તહેવારની ઉજવણી માટે આપણે પહેલી તૈયારી કરી કે અમે પતંગ દોરીની પહેલાંથી ખરીદી કરી લઈશું, એ બધી. આ તહેવાર પ્રસંગે તમારા ઘરમાં કઈ કઈ વસ્તુઓ બને છે? તો ઉત્તરાયણ ઉપર અમારા ઘરમાં તલની વાનગીઓ બને, તલના લાડુ બને વગેરે. આ તહેવારમાં પક્ષીઓને ઈજા ન થાય તે માટે શી કાળજી રાખવી જોઈએ? આ મહત્વનું છે કે પક્ષીઓને ઈજા ન થાય તે માટે સવારમાં અને સાંજે પતંગ ચગાવવા જોઈએ નહીં, કારણ કે પક્ષીઓ સવારમાં પોતાના માળામાંથી ચણ લેવા માટે ઉડતા હોય અને સાંજે પરત ફરતા હોય, એ સમયમાં પતંગ ચગાવવા જોઈએ નહીં. પક્ષીઓને થયેલી ઈજાની સારવાર માટે શી વ્યવસ્થા કરવી જોઈએ? તો કે જે કરુણા અભિયાન જેવા અભિયાનો ચાલે એના મદદથી એમની સારવાર કરાવવી જોઈએ. બીજા કયા કયા તહેવારો તમે ઉજવો છો? તો મિત્રો, આપણે ઘણા બધા તહેવારોની ઉજવણી કરીએ છીએ, જેમ કે દિવાળી, હોળી ધૂળેટી, નવરાત્રિ, જન્માષ્ટમી, રક્ષાબંધન વગેરે. આ બધામાં તમને કયો તહેવાર સૌથી વધુ ગમે, શા માટે? તો જે આપણને વધારે ગમતો હોય એના વિશે આપણે લખી શકીએ. જેમ કે મને દિવાળીનો તહેવાર સૌથી વધુ ગમે છે, કેમ કે 5 દિવસ ચાલે છે. મીઠાઈ ખાવા મળે, ફટાકડા ફોડવા મળે એટલે. ઉત્તરાયણ શબ્દનો અર્થ સમજાવો. તો ઉત્તરાયણનો અર્થ સૂર્યનું ઉત્તર દિશામાં પારાયણ એટલે ગતિ થવી એમ, જેને ઉત્તરાયણ કહેવાય. ઉત્તરાયણને બીજા કયા નામે ઓળખીએ છીએ? તો આપણે ઉત્તરાયણને મકર સંક્રાંતિના નામથી ઓળખીએ છીએ. મહાવરો 2 કે નીચેના પ્રશ્નોના જવાબ લખો અને મારી પ્રિય વાનગી વિશે 5-7 વાક્યો લખો. અહીંયા આપણે લખવાનું છે કે તમને શું શું ખાવું ગમે? તો આપણને જે ખાવું ગમે મીઠાઈઓ, એ એમના નામ આપણે લખી શકીએ. જેમ કે મને ગુલાબજાંબુ, પેડા, જલેબી, લાડુ, ભજીયા વગેરે ખાવું ગમે. તમારી પ્રિય વાનગીનું નામ શું છે? મારી પ્રિય વાનગીનું નામ ગુલાબજાંબુ છે. આપ પણ આપને પ્રિય વાનગીનું નામ લખી શકો. તે વાનગી સ્વાદે કેવી લાગે છે? તે વાનગી સ્વાદે મીઠી ગળી લાગે છે. પ્રશ્ન નંબર 4, આ વાનગી બનાવવા શી શી સામગ્રી જોઈએ? તો આ વાનગી બનાવવા ઘી, ખાંડ અને અન્ય જે સામગ્રી જોઈએ. પ્રશ્ન નંબર 5, આ વાનગી કયા પ્રસંગે બનાવવામાં આવે છે? તો કે આ વાનગી લગ્ન જેવા પ્રસંગોમાં કે કંઈક વિશેષ ઉજવણીમાં બનાવવામાં આવે છે. આગળ જોઈએ, તમને આ વાનગી શા માટે ગમે છે? તો કે મને આ વાનગી ખૂબ જ ગળી એટલે કે મીઠી સ્વાદમાં હોય છે, તેથી મને ગમે છે. તમને બીજી કઈ કઈ વાનગી ગમે છે? આમના સિવાય પણ ઘણી બધી વાનગીઓ આપણને ગમતી હોય, એના નામ લખવાના કે મને મોતીચૂર લાડુ, ચૂરમાના લાડુ, શીરો, પેડા, જલેબી, બરફી, શ્રીખંડ, ગાજરનો હલવો, દૂધીનો હલવો, મોહનથાળ, ટોપરા પાક જેવી વાનગીઓ ગમે છે. મિત્રો, Easy Education ચેનલને સબસ્ક્રાઈબ કરો, વધુ વધુ શેર કરો અને લાઈક કરો. મહાવરો 3, તમારી નોટબુકમાં નીચેના વાક્યો સુંદર અક્ષરે લખો. અહીં આપણે અનુલેખન કરવાનું છે. એના એ વાક્યો ખૂબ સરસ અક્ષરોએ લખવાના છે. એક વાક્યો લખતી વખતે ધ્યાનમાં રાખવાનું કે આપણે લીટીને ઉપર બરાબર અડાડી અને શબ્દો લખવાના છે. ગુજરાતી અને હિન્દી આ બંને ભાષાઓ એવી છે કે ઉપર લખવું અને અંગ્રેજી અને સંસ્કૃત નીચે લખવું. અને સુંદર અક્ષરો લખવાને કે શિયાળામાં કડકડતી ઠંડી પડે છે, સસલું દેખાવે સુંદર હોય છે, આજે કેનાનો જન્મદિવસ છે, અલ્પા દરરોજ સવારે વહેલી ઉઠી જાય છે.
સાધુ મહાત્માએ આશીર્વાદ આપ્યા. છઠ્ઠું, આપણે શિયાળામાં વસાણા ખાઈએ છીએ. સાતમું, પાનખરમાં વૃક્ષોના પાંદડા ખરી જાય છે. આઠમું, કુદરતી દૃશ્ય સૌને ગમે છે. મિત્રો, ઘણા બધા આ દૃશ્ય શબ્દને દ્રશ્ય બોલતા હોય છે, પણ એનું ઉચ્ચારણ દૃશ્ય થાય. સૂર્યનો પ્રકાશ ચોમેર પથરાયો છે. જેનું હૃદયમાં સ્થાન છે તે હૃદયા. ઘણા બધા આ હૃદય શબ્દને હૃદય બોલતા હોય છે, હૃદય બોલતા હોય છે, પણ સાચું ઉચ્ચારણ હૃદય થાય. મિત્રો, આગળ જોઈએ મહાવરો 4. તમને ગમતા કોઈ પણ એક કાવ્યની 6 લીટી લખો. અહીંયા પ્રશ્ન નંબર 4 માં આપણે ઘણી બધી કવિતાઓ ભણીને આવ્યા, એની લીટીઓ લખી શકીએ. જેમ કે અહીંયા એક કાવ્ય હતું કે રીંછ એકલું ફરવા ચાલ્યું, હાથમાં લીધી સોટી, સામે રાણા સિંહ મળ્યા, આફત આવી મોટી, ઝૂકી ઝૂકીને ભરી સલામો, બોલ્યા મીઠા વેણ, મારા ઘેર પધારો રાણા, રાખો મારું કેણ. આના સિવાય પણ ઘણી બધી કાવ્યની એ તમને યાદ હોય તો એ પણ આપણે લખી શકીએ. મહાવરો 5 કે તમે મહાવરા 4માં લખેલા કાવ્યમાંથી કોઈ પણ 10 શબ્દોનો વાક્ય પ્રયોગ કરો. હવે જે આપણે જે કવિતા ઉપર લખી હોય એનો વાક્યમાં પ્રયોગ કરવાનો. જેમ કે અહીંયા વાક્ય બનાવ્યા છે ઉપરના કાવ્યમાંથી આધારે કે વનમાં રીંછ રહે છે, રીંછ શબ્દ પરથી, સિંહ શબ્દ પરથી સિંહથી બધા પ્રાણીઓ ડરે છે, સિંહ એ જંગલનો રાણો એટલે કે રાજા કહેવાય છે, મારા દાદા પાસે મોટી સોટી છે, મારા ઘરે મહેમાન આવ્યા છે, કોઈને કડવા વેણ ન કહેવા જોઈએ, ચોમાસાની ઋતુમાં પૂર જેવી આફત આવે છે, દેશભક્તોને આપણે સલામો ભરવી જોઈએ, રીંછ ઝૂકી ઝૂકીને સિંહને સલામો ભરે છે, નાના બાળકના હાથમાં રમકડું છે. આવી રીતે આપણે શબ્દોને વાક્ય પ્રયોગ કરવાનો છે. પ્રશ્ન નંબર 6, તમારા મિત્ર વિશે 10 વાક્યો લખો. અહીંયા આપણે લખીએ કે મારા મિત્રનું નામ, ખાલી જગ્યા આપેલી છે, અહીંયા તમારા મિત્રનું નામ લખવાનું કે અમે બંને એક જ શાળામાં ભણીએ છીએ, હું અને મારો મિત્ર દરરોજ સાથે રમીએ છીએ, મારો મિત્ર ભણવામાં હોશિયાર છે, મારો મિત્ર મને ખૂબ જ મદદ કરે છે, તે દરરોજ શાળાએ આવતા પહેલાં વડીલોને પગે લાગે છે, શાળામાં તે નિયમિત ગૃહ કાર્ય લઈને આવે છે, મારા મિત્ર સાથે રમવાની, ફરવાની અને વાતો કરવાની મને ખૂબ જ મજા આવે છે. મહાવરો 7, ફકરામાં જરૂરી ફેરફાર કરી ખાલી જગ્યા પૂરો. અહીંયા ફકરો આપ્યો છે એ વાંચી અને નીચે ખાલી જગ્યાઓ પૂરવાની છે, ફેરફાર કરવાનો છે. અહીંયા જે છે ચિંટુ રમતમાં ભારે ચપળ, ચિંટુ રમતો હોય ત્યારે ખાવાનું પણ ભૂલી જાય.
અહીંયા ચિંટુની જગ્યાએ સર્વનામનો આપણે ઉપયોગ કરવાનો છે. જે નામની જગ્યાએ શબ્દ વપરાય તેને સર્વનામ કહેવાય. તો પ્રથમ ખાલી જગ્યામાં તે આવશે, બીજી ખાલી જગ્યામાં તેને આવશે, ત્રીજી ખાલી જગ્યામાં તેનું આવશે અને ચોથીમાં તેની આવશે. એટલે ફકરો આવી રીતે બનશે કે ચિંટુ રમતમાં ભારે ચપળ. તે રમતો હોય ત્યારે ખાવાનું પણ ભૂલી જાય. તેને યાદ કરાવવું પડે કે જમવાનો સમય થઈ ગયો છે. રમતો હોય ત્યારે ખાવાનું પણ ભૂલી જાય. તેનું ધ્યાન હંમેશા જમવા કરતાં રમવામાં વધારે હોય. તેની મહત્વાકાંક્ષા રમતમાં કારકિર્દી બનાવવાની છે. મિત્રો, અહીંયા આપણે ચાલો યાદ કરીએ બીજો ભાગ પૂર્ણ કરીશું. વધુમાં આપણે પાર્ટ નંબર 3, ભાગ ત્રીજામાં ચાલો યાદ કરીએ જોઈશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. આભાર મિત્રો.